બહુચરાજી તાલુકામાં સમાવિષ્ટ રાંતેજ જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજાયો. રાંતેજ જિલ્લા પંચાયત સીટમાં સદસ્ય વિરેન્દ્રસિંહ ઝાલાની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બહુચરાજી તાલુકાના કરણપુરા ગામે સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી રજની પટેલ, બહુચરાજી ધારાસભ્ય ડોક્ટર સુખાજી ઠાકોર, પૂર્વ સાંસદ જુગલસિંહ લોખંડવાલા, તાલુકા ભાજપ પ્રમુખ કમલેશ દેસાઈ, માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન વિજયભાઈ પટેલ, બહુચરાજી પૂર્વ સરપંચ દેવાંગ પંડ્યા સહિત મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓએ હાજરી આપી હતી. મહેસાણા જિલ્લાની રાંતેજ જિલ્લા પંચાયત સદસ્યએ જણાવ્યું હતું કે આવનાર નવું વર્ષ તમામ લોકો માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે અને તમામનું જીવન મંગલમય બને તેવી શુભેચ્છાઓ આપી આત્મનિર્ભર જીવન બને તે માટે મહાકાળી માતાને પ્રાર્થના કરી હતી. વધુમાં તેઓએ નવા વર્ષના સ્નેહમિલન કાર્યક્રમમાં પધારેલ કાર્યકરો અને લોકો માટે આયોજનના ભાગરૂપે ભોજન વ્યવસ્થા કરી હોવાનું જણાવ્યું હતું કે અન્ન ભેળા તો મન ભેળા કરી આપણી સંસ્કૃતિનું જતન કરીશું. આ પ્રસંગે તમામ રાજકીય નેતાઓએ આશરે એક હજાર કરતાં મોટી સંખ્યામાં પધારેલા કાર્યકરો અને મતદારોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
વડાપ્રધાન દ્વારા આત્મનિર્ભર ભારત બને અને આવનારા સમયમાં ભારત એ આખા વિશ્વમાં ત્રીજી આર્થિક મહાસત્તા બને એ પ્રમાણે આપણે સૌ કામ કરીએ અને સ્વદેશીના સ્લોગન સાથે આત્મનિર્ભર ભારત એટલે સ્વથી પોતાને આપણે પોતે આત્મનિર્ભર બનીએ તો દેશ આત્મનિર્ભર બને અને આપણે એની શરૂઆત ગામડાથી કરીએ તો સ્વદેશી વસ્તુઓ અપનાવીએ અને સોને અપનાવીએ. તો આ પ્રસંગે આપ સૌની વચ્ચે આપણે આપણા ધારાસભ્ય સાહેબશ્રીને પણ સાંભળવાના છે.
પૂરો સહયોગ રહે એવી નૂતન વર્ષે ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અગાઉ ઘણી વાતો થઈ ગઈ છે. નવા વર્ષે મળવું, સ્નેહ અને સ્નેહ મિલન આખા વર્ષનું કારણ એ છે કે એક વર્ષ દરમિયાન આપણે ક્યાંક નાની મોટી ક્ષતિઓ થઈ હોય, ક્યાંક ભૂલો થઈ હોય, પણ મળવું અને પ્રેમ વ્યક્ત કરવો અને પાછા ફરીથી એકમય થઈને પાછા આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, તો એમાં બધા પાછા મજબૂત થઈને, જેમ મને તમે બધાએ લોકસભામાં મોકલ્યો અને તમે બધાએ મને લગભગ ત્રણ લાખ અઠ્યાવીસ હજાર છેતાલીસમાં.
આજથી પચાસ વર્ષ પહેલા આપણે જો ગામમાં જોઈએ તો એવા કેટલાય લોકો મળે, ખેડૂતો, કે જેમના પહેલા તો પેરણ કહેતા, પેરણ પહેરીએ ને એને, તો એ પેરણને ઠીકડું હોય આપણા બિયારણનું. જોયેલું છે કોઈ આમાંથી? ઘણા બધાએ જોયું. તો એ ધોતિયાને ઠીકડું હોય, પેરણને ઠીકડું હોય.
નાના મોટા મુશ્કેલીઓ હોય, જીવન પોતાનું ગૌરવથી જીવતા હોય, પણ સમાજ જીવનમાં અભાવો વચ્ચે આપણે જીવતા હતા. એ જ રીતે પીવાનું પાણી, તો એની મોટી સમસ્યાઓ હતી. શિક્ષણ તો ખૂબ લાંબે સુધી જઈએ ત્યારે આપણને ભણવાનું મળે, લોકો અભણ રહેતા, બહેનો દીકરીઓ ભણતી નહીં, આ પ્રકારની સ્થિતિ હતી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.